Ahmedabad ના થલતેજ વિસ્તારમાં હોળી દહન સમયે સીએમ ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા. આસપાસના સ્થાનિક સોસાયટીના રહીશો દ્વારા હોળી દહન કરવામાં આવ્યું. થલતેજમાં મુહૂર્ત પ્રમાણે હોલિકા દહન કરવામાં આવ્યું. આસપાસના સ્થાનિક લોકો દ્વારા હોલિકા દહનની પૂજા કરવામાં આવી રહી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ હોલિકા દહનના દર્શન કર્યા. આ સમયે તેમનો પૌત્ર તેમની સાથે જોવા મળ્યો હતો. તો સૌ કોઈ જ્યારે હોળીના તહેવારની ઉજવણી કરી રહ્યું છે, હોલિકાના દર્શન કરી અને ધન્યતાની લાગણી અનુભવી રહ્યું છે, ત્યારે Ahmedabadમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ પોતાના પૌત્ર સાથે હોળીના દર્શન કરવા માટે પહોંચ્યા હતા.
સંસ્કૃતિને સાચવીને એની ઉજવણી કરીને આગળ વધવાવાળો દેશ છે. હોળી એ અસત્ય ઉપર સત્યનો વિજય છે એનું પ્રતીક છે. વેર ઝેર છોડી અને બધા જ એક સાથે મળી આગળ વધે એના માટે ધૂળેટી છે. બીજા દિવસે બધા જ રંગોના ઉત્સવમાં રંગાય અને બધા જ ખૂબ સમૃદ્ધિ, બધાની સુખ શાંતિ અને સમૃદ્ધિ વધે એવી હોલિકા દેવને પ્રાર્થના.
તો મુખ્યમંત્રીએ સૌ કોઈને હોળીની શુભકામનાઓ પાઠવી હતી. તો સાથે જ તેઓ હોળીના દર્શન કરવા માટે પોતાના પૌત્ર સાથે પહોંચ્યા હતા. તે સમયના દ્રશ્યો અત્યારે હાલ આપ GSTV પર જોઈ રહ્યા છો. અન્ય લોકોની જેમ સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ હોળિકાના દર્શન કર્યા હતા અને હોળીના પર્વની ઉજવણી કરી હતી. તો સમગ્ર દેશભરમાં હોળીના તહેવારની ધૂમધામપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. તો આ સાથે જ અનેક જગ્યાએ વૈદિક હોળી પ્રગટાવવામાં આવી છે. ઘણી બધી જગ્યાએ લાકડાનો ઉપયોગ ન કરી અને માત્ર ગોબર સ્ટીકનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે.